મારો વાઘ આયો.
તો ખાલી ગોળા પમસા પીરના આપણે આવી ગયા એ ફાઇનલી વાવે. હા, કા બ્લોગ ચાલુ.
હેલો ગાઈસ.
તો જો ગોળું આપણું એ ફોટો નહીં પોકાતું. હા, તો ઈ જી આપણો. હવે ઈ જી આપણે વિરમદેવના મંદિરે જવાનું.
એટલે પોણી પછી તો કાઢવાનું.
હા, એ નહીં વાવ, પેલી તો વાવ અંદર ઉતરવાની હે.
એ પીણ ચાલે વાવ.
અંતે ગોદેલો હશે કે આ ભાલાથી ગોદે તો એ નહીં. ના, નહીં નહીં. હા. જોઈ લો.
ગાઈસ, આ બે ન્યુ ગોળા ન્યુ.
અમે આવી ગઈ હોય તો સુમ સુમ કરતા.
ચમત્કારી.
અલે આ તો યાર, આ તો ગપ્પો નહીં. મેવલ્યો આવડી જગ્યા લઈને નહીં. ચમત્કારી ધૂણીએ લડો ઓટો મારતા ઈ.
અમે આવી જઈએ ફરવા.
ઓટો કા?
એ તો મને ખબર નહીં.
જૂના રણુજા.
જૂના રણુજા.
હા, બરોબર. લાઈક કરો, ફોલો કરો.
આ ડ્રાઈવર અવળો લઈને આવ્યો અમોની યાર.
હા, ચમત્કારી ધૂણી.
ધૂણી એટલે એવું કહેવાય.
ધૂણા આમ ખબર નહીં પણ જોઈ લો ખાલી ઘોડા ચેવડા ને ચેવડા.
ગાઈસ, અમે તો આયા છીએ.
શેક નહીં છે છે.
છે છે.
પેલો ભાલાઈ ગોદી તો.
તને હું કોઈ
ના, મારા દાદા.
પિક્ચર થઈ ગયું હોય કારણ સિવાય કોઈ ખબર નહીં હોવાનું નહીં એ. તો ખાલી લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો, ગેસ.
એ નહીં આવ્યો પણ.
ગેસ.
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
ગેસ ગેસ જેણો કરવાનો ગેસ. લડો તો અમે જવાનું આપણે વિરમદેવના મંદિરે, તો એકલ મળીએ પાછા.
आगे जाके मिलते हैं.
ફોલો કરો, શેર. લડો પકડ આ આ આપો.
રત્ના રાયકાની મંદિર.
રત્નાજી રાયકા મંદિરે આવી કહેવાય છે, પોત પેપડી વાળું કહેવાય ને એવું કોક નહીં તાન.
રાય ધનુશાલા વિદ્યા.
હા, રાયકા મંદિર. આ રત્નાજીનું મંદિર છે, જે રોમાપીરનો સંદેશો લઈને જતા રહ્યા એમ બોલું ને.
થોડો એમને નામ કહેવરાયા હતા રત્નાજી, રત્નોજી. મોઢ ઉદી જવું હોય કે પાછા ધર્મશાળા એવું નહીં. રતન હલકારો એની હોટ હેડો ગીત ઓન ઉપર બનાવ્યું. રતન હલકારો હલકારો હોઢ મરવાડ રે રત્નો રાયકો.
હેલો ગાઈસ,
આમાં આવી ગયા રત્નાજી રાયકાના મંદિરે. આ તો ખાલી કહેવાનું મોન સન્માન આલે જેવું ભગવાનના માણસ હતા.
એટલે મેં છેલ્લું ગીત બહાર પડી હતી આ મંદિર પર.
શું કેવું? હા,
ગીત બહાર પડ્યું તો આ મંદિર પરથી.
તો સર એ તો ગીત તો અમે સર. હેલો ગાય, આવી ગયા રત્નાજીના દર્શન કરવા બધા અમે, બરોબર.
હેલો ગાઈસ.
એટલે પીણાજી પિનના જવાનું હજી પેલા રોમાં પિનનો ને જોરે નીકળ એવું છે એ તમને બતાવી, બરોબર. એ જઈને મળી તમે.
છે.
આવી ગયા આપણે પેલું પેપડી વાળું કહેતા હતા એક. આ મંદિર, આખું મંદિર હે. હું કોક રાખડીયું ને એવું બધું. હું માં ડટ્ટા ને ડટ્ટા તો અરે પેલું દાંતણ ચોપી તું એ તો.
એ તો જોઈએ ના, એ તો હું એ જ ખોળું છું તમને. હું લાલભાઈ એ જ ખોળું છું, મેન મથક ખોળું કે હારી જ પેપડી છે.
હે કોણ? આ તો નવી હોય એવું લાગે. એટલે આમ જઈએ તો બીજો કોક બતાવશું. હવે સીધા આમ જવાનું પોકરણ, બરોબર. મળીએ પોકરણમાં સીધા. ફાઇનલ મિત્રો, અમે બાબારીના દરબારમાંથી હેડી નીકળીએ, બરોબર. જવાનું છે સીધા પોકરણ. અહીંથી દેખાય બાબાનું મંદિર, નહીં દેખાતું, નકર બતાવી દે થોડી તમને. આ રહ્યું.
હોમર્યું. એના અમે નીકળી જાય અમે ઘર બાજુ ઘા કરીને ધૂળ ઉડે તો અમે હે ને હંતાઈએ, બરોબર? જોઈ લો, ઓટો કરી નાખ્યો આપણે, નકર હવારે ભૂત જેવા થઈ ગયા હતા. એ તો નાહવાનું તો તે સારું હતું. તો હેલો ગાઈસ, બરોબર? આખો જા કપાણી.
અરે ફોન કાઢવા દે.
આ તો આખો જતો રહી.
આઘું નહીં જવું, મારે બહાર જવું. તું અંદર જતો રહે.
તો હેલો ગાઈસ, મને અંદર મોકલવામાં આવે. બધું રમા ભમા થઈ ગયું ગાઈસ. હા, કોઈ કેવું હો? કોઈ કેવું હો? લાઈક કરો, ફોલો કરો.
ચશ્મા ટોપ મુઆ બહુ ના બધા છે ને.
હા રે, લે તા મળીએ આગળ સીધા પોકરણ.
તારા કોઈ ચાલ.
જય માતાજી. તો અમે પહોંચી ગયા પોકરણ. લ્યો,
એ મિત્ર, જવા તમારી મોજડી હતા.
મોજડી લેવા આવી જઈએ અમે, જોઈ લો ગણ. હા, મોજડી બોજડી લઈ લઈએ પછી મળીએ. તો ફાઇનલી પોકરણ કિલ્લા આવી ગયા છીએ આપણો, જોઈ લો.
રાજા ગુફામાં જજો ગુફા.
હાય ગાઈસ, ફાઇનલી આપણે આવી જઈએ પોકરણ ગેટ, એન્ટર થઈ જઈએ અંદર, જોઈ લો. ફાઇનલી અમે લાલભાઈ બે પાપા લેવા ઉભા રહીએ. આપણે આ બધું લઈ લીધું હો. આપણે બુનીનો ચપ્પલ ને બધો હોન.
હાય ગાઈસ, ચપ્પલ લાવી દીધો મારા મિત્રએ કહીને.
છપરી છપરી ચપ્પલ, એક આ છપરી ચપ્પલ. હેલો ભાઈ, એ બોડીઓ હે હતું નહીં, હતું નહીં ને.
આ બકલો તો સીએ અમે
હેલો ભાઈ,
જોધપુર બજાર.
હું જોધપુર પોકરણ છે. આપણે લઈ લીધો મોજા ચપ્પલ ને, બરોબર. એ રાય પોપટ, પેલી મોજડી. પોપટ લાય પેલી મોજડી.
લે બકા, અલે આ
લે ભાઈ તમે.
ઠેલા મેકી દે એટલે પૂછલા બધું.
મોજડી આવી જઈ બીજી આપણા
હેલો
હા હો.
મચા મિલ દેજે.
ગાઈસ, આ અમે ચપ્પલ લઈ લીધો.
ગાઈસ, આ મોજડીઓ સસ્તી 100 100 રૂપિયા મળે.
શું જ નથી, સસ્તી જ છે. ચોપડાની વસ્તુ લેવાય તો પોકરણમાંથી જ લેવાય.
સાચી વાત. હું
આ ચપ્પલનો પટ્ટો લઈ ગયો.
પટ્ટો ભાવ.
પટ્ટા 100 100 રૂપિયાના, એકદમ ચોપડું. આ 12 મહિના થયા, કશું નહીં થયું.
કઈ લેજો અહીંથી લેજે.
હવે તા એટલે મિલ કે ઓમાં મિલવાના ગયું છીએ.
શું કોઈ છે?
એટલે એ ઓમાં મિલવાનું કીધું. એટલે અમે નીકળીએ ઘર બાજુ, સીધા ઘર બાજુ નહીં એટલે સુંધા માતા સીધા મળીએ આપણે સુંધા માતા. લેવાનો
હા, ગાડી બેઠા.
નાસ્તો આવ્યો આપણો. શું
તીખા પાપડ.
ભુજિયા દેવ અટકાવું બધા છપરી.
પાપડ.
નીકળીએ તાણા. શું કેવું, ચિંતા માતા સીધા. ફાઇનલી પોકરણની આપણે ખરીદી બધી થઈ છે અને નીકળી જઈએ અમે.
ઉપર જવું છે.
બરોબર, ઘેર નીકળે, ઘેર નહીં એટલે હજી સુંધા માતાજી વચમાં ચોક ઉભા રહે આવું, બરોબર.
શાક ખરું, શાક એ પેલા લાલે થોડી ઉતાર કરી. તેલમાં હું શાક તળવા આ ડાળા એ નહીં કરવા.
દાળ મસ્ત બની ગઈ. આપણે ખાવાની સગવડ.
તો ખોય ના એવું તો મેં પાણી ગરમ કરાવી, બસ ખાસું રેડાયું.
આમાં આપણે
પાણી રે ખાઈ.
મળીએ સીધા જ્યાં ખાવાનું બનાવવાનું થાય છે.
હું પી પેલું લાવવાનું લેવા જો ને.
આનો મને બીજો નેક્સ્ટ ભાગ આવશે, ત્રીજો ભાગ, બરોબર. તમને બહુ લોબા વિડીયો થઈ ગયા સારું, એટલે આજે રાતે એડિટ, હા, વિડીયો હવારે મૂકતા, હા, બરોબર.
પેલા એનું
તો વિડીયો બને રહેજો.
કમ્પ્લીટ તેલમાં તળી જાય ને પછી પાણી
જય માતાજી. ફાઇનલ ગાઈસ, આપણા પોકરણની નીકળી જઈએ અને ખાલી રણનું વાતાવરણ જુઓ, પેલો જો સનસેટ જોજો, ખાલી લુક. અમે નીકળી જઈએ સુંધાજી, બરોબર. કેવું અને આગળ ચોક દંતાલી આશ્રમમાં ભાઈ આપણે ખાવાનું ફાઇનલ બનાવવાનું નક્કી કરી દીધું છે. એવું અહીંથી 150 કિલોમીટર છે. તો આપણે એક મળશું ગાય ગા ગાય ગા બ્લોકમાં બને રહેજો. આપણા પાસે પેલો આવા આપણા ઘા કરીને ડ્રાઈવર હે. તો હેલો ગાઈઝ, તો હેલો અમુ હા સન ખાલી ડીપરો ઠોકન, ખાલી આપણે ઈશારો જ કરવાનો. તો હેલો ગાઈસ, ઈવન એક વિડીયો એડિટ કરીએ ને કે જોરદાર વિડીયો બનાવ્યો છે, તો આપણે ઈવન થોડી ના છે વિડીયો બનાવી, બરોબર. તો સીધા આપણા સુધાજી મળીએ. તાર આપણા વિડીયો જો બાકાજી કે થોડી ઘણી બોલાવી દઈએ આપણે. શું કેવું, તો રસ્તામાં સાધન ઊભું રાખવું હોય તો કા કરીને મોજ આવી જા, બરોબર. તો ખાલી પેટ્રોલ પંપ આપણા જેવું નહીં, ગુજરાત જેવું હુરા દેખાય છે. 1 કિલોમીટર જઈએ તરત આમાં ના હોય વધારે. મળીએ તો આમાં સુધાજી આપણા. તાર જય રોમા, જય ચામુંડમાં, આમાં જય ચામુંડમાં. રોમા પીથી નીકળી જાય આપણો. બાય બાય રાજ રામદેવ રામ કહી દીધું આપણો. પોકરણને બાય બાય કહી અમે સીધા સુધા માથી, બરોબર.
હેલો.
તો આપણે જો નાસ્તો નહીં કરો, આ નાસ્તો તો ખાવાનું બનાવવાનું હોય.
હા. ખબર નહીં હો.
મળીએ આપણે તો વિડીયો બને નવા પાક.
ખબર નહીં મને.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા આપણા લોકેશને. તો બે ગાડીઓ ઊભી થઈ ગઈ આપણી. અને નાસ્તો નહીં, અલે આ હારું વારે ઘડી નાસ્તો બોલી જાય. આપણે ખાવાનું હોય, બનાવવાનું હોય.
જમણવાળો.
રામદેવ સેવા કેમ્પ છે આપણે મેહોણા નુગરનું.
ગાંધીનગર.
નુગર, મેહોણા નુગર.
અરે, આ તો આપણા બાજુનો જ છે સેવા કેમ્પ ટ્રસ્ટ અહીં કરી ચલાવો ટ્રસ્ટ ગોધીનગર ને સબ આપણા ઈકણનો મેહોણા મુગર. તો જાઓ, આ એના બધા સાઈડમાં લે લે, જોઈ લ્યો. આ છે આખું વ્યવસ્થા વ્યવસ્થા સારી છે. અમે જઈએ.
જેનું નામ બકલો આગળ આવે.
એનું નામ બોડિયું હોય આગળ આવે.
જેમનો બકલો આગળ આવે ગાઈસ.
હેલો ગાઈસ, કેમ છો ગાઈસ? બોડિયા ગાઈસ, તાકલે ચપ્પલ.
અરે.
હલે પછી મળું હું તમને, બરોબર? નકા કાળો બોલશે. ફાઇનલ આપણા ફોન ચાર્જિંગમાં મિલી દીધા. જોજો ખાલી આપણી ટીમના કેટલા ફોન છે.
પોપટભાઈ હો રાખી.
પોપટભાઈ વાળા કે પોપટભાઈ નાયક. હા ને, આપણા કોઈ કંઈ ખાવાનું બનાવવાનું રાખ્યો પ્રોગ્રામ. તો લડો તો આ ફોન ચાર્જિંગમાં મિલી દઈએ આપણો. કેમ કે અહીંથી સુંધા માતા જવાનું એટલે સારું, રાતે થઈ જવા મોડું એટલે લોચો પડશે, બરોબર? તો ફોન ચાર્જિંગમાં મિલીને ખાઈ લઈને પછી મળીએ તમે પાછા વિડીયો. બરોબર? બને રહેજો આપણા ત્રીજા ભાગમાં આજના.